સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાની હેરાફેરી થનાર છે, તેવી માહિતીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અંકલેશ્વર નજીક હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી પ્રથમ તો ઊનનો જથ્થો મળી આવ્યો હતો. જો કે પોલીસે ઝીણવટપૂર્વક તપાસ કરતા ઊનની આડમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી રૂપિયા સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ લાખની કિંમતની ઇંગ્લિશ દારૂની સાત હજાર આઠસો છન્નું નંગ બોટલ જપ્ત કરી હતી. પોલીસે ટ્રક ચાલક અને રાજસ્થાનના રહેવાસી પિન્ટુસિંહ નટુસિંગ રાવતની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા તે ઇંગ્લિશ દારૂનો જથ્થો ગોવાથી લાવ્યો હતો અને કચ્છના ગાંધીધામ પહોંચાડવાનો હોવાનું બહાર આવ્યું હતું. સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે આ મામલામાં કુલ ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા, જ્યારે ટ્રક, મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ નેવું પોઈન્ટ ઓગણએંસી લાખનો મુદ્દેમાલ જપ્ત કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. અને પોલીસે રાજસ્થાનના જોગેશ્વરસિંહ રાવત, ગાંધીધામ ખાતે માલ મંગાવનાર તેમજ માલ ટ્રકમાં લોડ કરી આપનાર જોગેન્દ્રસિંહ રાવતનો નોકર અને ટ્રકના માલિકને વોન્ટેડ જાહેર કર્યા હતા.